જામનગરમાં અનંત અંબાણીના પ્રી વેડિંગ સેલિબ્રેશનનો જલસો જામી રહ્યો છે. આ પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં વિશ્વભરમાંથી મોટી મોટી હસ્તીઓ અહીં આવી પહોંચી છે, ત્યારે અહીં તેમના માટે જે રહેવાની સુવિધા કરવામાં આવી છે તે સુવિધાને જોઈને તો કોઈ પણ બોલી ઉઠે કે ભાઈ, બનવું તો અંબાણીના મહેમાન બનવું. જોઈ લો, અંબાણી પરિવારના મહેમાનોને કેવી સુવિધા આપવામાં આવશે. અહીં એકથી એક ચડિયાતા વીવીઆઈપી ટેન્ટ ઊભા કરવામાં આવ્યા છે. આ ટેન્ટ એવા છે કે તે એકદમ લક્ઝુરિયસ છે. તેમાં તમામ પ્રકારની લક્ઝુરિયસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. એકદમ ખુશનુમા વાતાવરણમાં એર કન્ડિશનર આ ટેન્ટને જોઈને કોઈને પણ તેમાં રહેવાનું મન થઈ જાય. એટલું જ નહીં, આ ટેન્ટમાં એટલી ખૂબસૂરત લાઇટો ફિટ કરવામાં આવી છે કે રાત્રિ દરમિયાન તેનો નજારો કંઈક ઓર જ જોવા મળે છે. ત્યારે આ જોઈને કોઈ પણ બોલી ઉઠે કે જો મહેમાનોને રહેવા માટે આટલી સુંદર સુવિધા ઊભી કરવામાં આવી હોય તો મહેમાનોની અન્ય આગતા સ્વાગતા માટે કઈ સુવિધા નહીં હોય.
કેન્દ્ર સરકાર દ્વારા જે દર ત્રણ મહિને બે હજાર અને વર્ષે છ હજારનો ખેડૂતોને કિસાન સન્માન નિધિનો હપ્તો આપવામાં આવે છે, એને સરળ રીતે સમજવું હોય, ખેડૂતોની ભાષામાં સમજવું હોય તો આ હપ્તો શું કામ આપવામાં આવે છે અને કેમાંથી આપવામાં આવે છે? તો બહુ સાદી વાત કરીએ તો બે હજાર સોળ સત્તરથી બે હજાર ઓગણીસ વીસની વચ્ચે જે પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં એક હેક્ટરે ખેડૂતોના સાઠ હજાર ખાઈ ગયા છે, એ સાઠ હજારની જગ્યાએ છ હજાર આપવામાં આવે છે. એને સાદી રીતે સમજીએ તો સાઠ હજાર રૂપિયા જે લઈ લીધા છે એ તમારી આંખ ફોડી નાખી. સાઠ હજાર રૂપિયા તમારી આંખ ફોડી અને છ હજાર રૂપિયાનું તમને ચશ્માનું દાન કરવામાં આવે છે. એટલે આંખો ફોડી અને આ સરકાર ખેડૂતોને ચશ્માનું દાન કરે છે. એ ચશ્મા કયા છે? તો કે ભગવા કલરના છે. એ ચશ્મા કયા છે? તો હિન્દુત્વના ચશ્મા છે. એ ચશ્મા કયા છે? તો જ્ઞાતિ જાતિના ચશ્મા છે. એ ચશ્માના કારણે ઓલા સાઠ હજાર એક હેક્ટરે ચોરાઈ ગયા, ખવાઈ ગયા, ચવાઈ ગયા, એ ખેડૂતોને દેખાતું નથી.